તારીખ 7 નવેમ્બર 2025ના રોજ અંજાર ગાંધીધામ અલગ અલગ વિસ્તારમાં જરૂરતમંદ બહેનોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સુન્ની દાવતે ઇસ્લામી દ્વારા શાખા ભુજ કચ્છ દ્વારા અંજાર ગાંધીધામ અલગ અલગ વિસ્તારમાં જરૂરતમંદ બહેનનો રાશન કીટ વિતરણ કરવામાં આવ્યું હતું અને નાત, જાત, ધર્મ જોયા વગર માનવતા જોઈને દર મહિને મધ્યવર્ગ બહેનોને રાશન કીટ આપવામાં આવે છે. જરૂરતમંદ બહેનનો મોંઘવારી માં ઘર ચલાવવું બહુ મુશ્કેલ થતી હોય છે અને દાવતે ઇસ્લામી હંમેશા ગરીબ લોકો મદદરૂપ થઈ રહે છે અને દરેક લોકોને અપીલ કરી હતી કે જરૂરતમંદ લોકોની મદદ કરવી. આ પ્રસંગે હાજી ઓસમાણ ગની, હાજી અહેમદ આગરિયા, ઈશાકભાઈ આગરિયા, માજી સરપંચ મથડા, અસલમભાઈ મોહમ્મદ આગરિયા, હુસેની એકતા કમિટીના પ્રમુખ લતીફભાઈ ખલીફા ઉપસ્થિત રહ્યા હતા.